ત્યારે યાત્રાધામ ડાકોરમાં પણ ગુરુ પુષ્ય નક્ષત્રમાં 252મી રથયાત્રાનો દબદબાભેર આરંભ થયો હતો. ચાંદીથી સજાયેલા રથમાં ડાકોરજી બિરાજમાન થઈને નિજ મંદિરથી નક્કી કરેલા રૂટ પ્રમાણે નગર યાત્રાએ નીકળ્યા હતા. ભવ્ય ઠાઠ સાથે નગર યાત્રાએ નીકળતા પહેલા ઠાકોરજીનું શાસ્ત્રોક્ત રીતે પૂજન અર્ચન કરાયું, તેમજ ફણગાયેલા મગ, કેરી, જાંબુ, સાંકળનો પ્રસાદ પણ ધરાવવામાં આવ્યો. નિજ મંદિરેથી રથયાત્રા ઢોલ, નગારા, ભજન મંડળીઓ, કરતબોજની સાથે પરંપરાગત રીતે પ્રસ્થાન કરવામાં આવ્યું. આ સાથે રથયાત્રામાં ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
વૈવિધ્યસભર સંસ્કૃતિ ધરાવતા ભારત દેશમાં વર્ષોથી જુદી જુદી પરંપરાઓ ચાલતી આવે છે. આવી જ એક પરંપરા રથયાત્રાના પવિત્ર તહેવારની છે. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે અષાઢ સુદ બીજના દિવસે આખા દેશભરમાં રથયાત્રાનો પવિત્ર પર્વ ઉજવવામાં આવે છે. ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે અનોખી પરંપરાની સાથે ઠાકોરજી નગરચર્યાએ નીકળે છે. અહીં મંદિરેથી ઠાકોરજીની રથયાત્રા અષાઢી બીજ નહીં પુષ્ય નક્ષત્ર જોઈને કાઢવામાં આવે છે. આ વર્ષે ડાકોરમાં પુષ્ય નક્ષત્ર અને અષાઢી બીજ એક જ દિવસે હોવાથી પરંપરા પ્રમાણે પુષ્ય નક્ષત્રમાં જગતનો નાથ નિજ મંદિરેથી જય રણછોડના ગગનભેદી નાદ સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. બાળગોપાલને ચાંદી અને પિત્તળના રથ અને ત્રણ પાલખીમાં અલગ અલગ રીતે બિરાજમાન કરીને રથયાત્રા નીકાળવામાં આવી હતી. તો રથયાત્રામાં ઢોલ નગારા, ભજન મંડળીઓ, કરતબબાજોએ આકર્ષણ જમાવેલું જોવા મળ્યું. ભવ્ય ઠાઠ સાથે નીકળેલી આ રથયાત્રા નિયત કરેલા 8 કિલોમીટરના રૂટ પર ફરી હતી, જ્યાં ભગવાનના દર્શન પામવા શ્રદ્ધાળુઓનું કીડિયારું ઉમટેલું જોવા મળ્યું હતું.
પુષ્ય નક્ષત્રની અંદર ઠાકોરજીની 252મી રથયાત્રા રણછોડજી મંદિર ડાકોર ખાતેથી નીકળી છે. સોના અને ચાંદીના રથમાં વારાફરતી ઠાકોરજી બિરાજમાન થઈ અને પરિક્રમામાં ઠાકોરજીના રથનું અધિવાસન કરવામાં આવ્યું. અધિવાસન કરી ઠાકોરજીને બિરાજમાન કરવામાં આવ્યા અને રથયાત્રા ડાકોર માર્ગે હવે પ્રસ્થાન કરનાર છે. ખૂબ ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં, ભજન મંડળીઓ, ઘોડા, પાલખી બધા સાથે ઠાકોરજીની શાહી સવારી રથની અંદર નીકળશે. ગૌશાળા થઈ, લાલબાગ થઈ, લાલ રાધાકુંડ જશે. રાધાકુંડથી મોખા તલાવડી થઈ ગાયોના વાડે જશે. ગાયોના વાડેથી રણછોડપુરા થઈ સમાધિ જશે. સમાધિથી કેવડેશ્વર થઈ અને ઠાકોરજી લક્ષ્મીજી મંદિર, બેઠકજી, સદભામા મંદિર થઈ નિજ ગૃહે સાંજે પરત આવશે. સર્વ ભાવિક ભક્તોમાં ખૂબ હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. ભજન મંડળીઓના ભજનના સૂર રેલાઈ રહ્યા છે અને ઠાકોરજીની રથયાત્રા ખૂબ સુંદર રીતે પ્રસ્થાન કરી રહી છે.
252મી રણછોડરાયજીની રથયાત્રા ડાકોરથી આજે પ્રસ્થાન કરનાર છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લગભગ 10 કિલોમીટર જેટલા રૂટની અંદર આ રથયાત્રા ભ્રમણ કરશે.
પોલીસ બંદોબસ્તનું જોઈએ તો એક ડીવાયએસપી, બે પોલીસ ઇન્સ્પેક્ટર, પાંચ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને 100 પોલીસ કર્મચારીઓ, એસઆરપીના 24 જવાનો અને સાથોસાથ 150થી વધુ પોલીસ અને હોમગાર્ડના જવાનો આ બંદોબસ્તની અંદર રહેનાર છે. પોલીસ બંદોબસ્તની સાથે સાથે સમગ્ર રૂટનું બીડીડીએસ ચેકિંગ કરવામાં આવેલું છે અને ક્યુઆરટી પણ અહીં અવેલેબલ રાખવામાં આવેલું છે. ટેકનોલોજીનું કહીએ તો બોડી વોર્ન કેમેરા અને ડ્રોન કેમેરાનો ઉપયોગ પોલીસે સમગ્ર બંદોબસ્ત માટે કરેલ છે.
આમ જય રણછોડના ગગનભેદી નાદ સાથે ડાકોરમાં નીકળેલી રથયાત્રા નિજ મંદિર તરફ પાછી વળી હતી. આખું ડાકોર જગતના નાથના રંગમાં રંગાયેલું જોવા મળ્યું હતું, ત્યારે જગ્યા જગ્યાએથી કોમી એકલાસના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. Chirag Patel, Nirman news, Nadiad.
ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા રામેશ્વર મંદિરથી પાદરા નગરમાં નીકળી. મંદિરેથી ભગવાન જગન્નાથજી રથમાં બિરાજમાન થઈને નગરચર્યા.